કચ્છ જિલ્લાના માનવરહિત દરિયાઈ ટાપુઓ પર પોલીસની પકડ વધુ મજબૂત બને અને ગુનાહિત પ્રવૃત્તિઓને ડામી શકાય તે હેતુથી કચ્છ જિલ્લા કલેક્ટર દ્વારા જાહેરનામા પ્રમાણે કચ્છ જિલ્લાના 21 ટાપુઓ જ્યાં માનવ વસવાટ નથી તે નિર્જન ટાપુઓ પર મંજૂરી સિવાય અવરજવર પર પ્રતિબંધ લગાવાયો છે. જાહેરનામા અન્વયે હવે કોઈપણ વ્યક્તિ જાણે અજાણે આ 21 ટાપુઓ પર પોલીસની મંજૂરી વિના કોઈપણ પ્રકારની પ્રવૃત્તિ કરતા દેખાશે અથવા અવરજવર કરશે તો જાહેરનામું ભંગ થતાં પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ દ્વારા કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. જખૌ મરીન પોલીસ દ્વારા લુણા, ખિદરત, અગોતરા નિર્જન ટાપુ પર કલેક્ટરના જાહેરનામાની જાગૃતતા અને પેટ્રોલિંગ તથા ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું. ઉપરોક્ત કામગીરી માટે DR Chaudhary, police inspector VM Damor, police sub inspector, Jakhau marine police સ્ટેશનના કર્મચારીઓ પણ સામેલ હતા. આમ જાહેરનામા અન્વયે કોઈપણ વ્યક્તિ ભંગ કરશે તો તેને પોલીસની મંજૂરી સિવાય અથવા તો નિર્જન ટાપુ પર મંજૂરી સિવાય અવરજવર કરવા માટે જે પ્રતિબંધ લગાવવામાં આવ્યો છે તેનો કડક અમલ કરવામાં આવશે તેમ તેમણે જણાવ્યું હતું.